તો થરાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં થરાદના નાગલા પુલ પાસે અકસ્માત સર્જાયો છે. થરાદના નાગલા પુલ પાસે અકસ્માતની ઘટના બની છે, જ્યાં ટ્રક અને બાઇકના અકસ્માતમાં એકનું મોત થયું છે, જ્યારે એકને ઈજા પહોંચી છે. જ્યાં મુખ્ય કેનાલ નજીક ટ્રક ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં નાગલા ગામના મુકેશ ચૌધરીનું મોત થયું છે. જ્યાં થરાદ પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને ટ્રક ચાલક અકસ્માત બાદ ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. તો થરાદમાં અકસ્માતની ઘટના બની છે કે જ્યાં થરાદથી આ અકસ્માતની ઘટના બની છે, જ્યાં નાગલા પુલ પાસે અકસ્માત સર્જાયો છે, ત્યારે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્યને ઈજા પહોંચી છે. જ્યાં મુખ્ય કેનાલ નજીક ટ્રક ઉપરનો જે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે, જે અકસ્માતમાં નાગલા ગામના મુકેશ ચૌધરીનું મોત નીપજ્યું છે. ત્યારે થરાદ પોલીસને જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને જ્યાં ટ્રક ચાલક અકસ્માત બાદ ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો.